હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મહેસાણાનું ફેમસ તુવેર ટોઠાનું સબ્જી. આ સબ્જી બનાવવું ખૂબ જ સહેલું છે, પરંતુ જો પરફેક્ટ માપ અને પરફેક્ટ રીત સાથે બનાવવામાં આવે તો બનાવવાની તો મજા આવશે, પણ સાથે ખાવાની પણ મજા આવશે. તુવેર ટોઠાનું સબ્જી રોટલા, રોટલી, ભાખરી કે પછી બ્રેડ સાથે ખાવામાં આવે છે. તો ચાલો મિત્રો, આજની તુવેર ટોઠાનું સબ્જી આપણે બનાવવાનું શરૂ કરીએ. તો જુઓ મિત્રો, અહીં આપણી તુવેર એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે અને એક દાણો હું મેશ કરીને પણ તમને બતાવું છું. તો આ રીતે આપણી એકદમ સરસ રીતે તુવેર બફાઈ ગયેલી હોય. તો અહીં મેં લીધી છે દોઢસો ગ્રામ જેટલી તુવેર અને એને પાંચથી સાત કલાક માટે પલાળી અને સાતથી આઠ વિસલ કરીને બાફી લીધી છે અને સાથે મેં થોડું મીઠું એડ કર્યું છે. ચપટી સોડા પણ એડ કરી શકો છો, પરંતુ જો વગર સોડાએ તમારી તુવેર બફાઈ જતી હોય તો સબ્જીનો ટેસ્ટ વધારે સારો આવશે. તેની સાથે મેં લીધા છે અહીં બે ટેબલસ્પૂન જેટલા બારીક કાંદા, બે ટેબલસ્પૂન જેટલા ટામેટાં, લીમડા, એક ટેબલસ્પૂન મરચીની પેસ્ટ, ત્રણ ટેબલસ્પૂન સૂકું લસણ, ત્રણ ટેબલસ્પૂન આદું, દોઢસો ગ્રામ જેટલું લીલું લસણ અને તેના જેટલા જ મેં અહીં લીધા છે લીલા ધાણા. તો ચાલો મિત્રો, તુવેર ટોઠાનું સબ્જી બનાવવાનું શરૂ કરીએ. મેં દોઢસો ગ્રામ જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે એના અંદર એડ કરવાનું છે વન ટીસ્પૂન જીરું. નોર્મલ જીરું સતળાઈ જાય એટલે એના પછી એડ કરીશું લીમડાના પાન, બે ટેબલસ્પૂન જેટલો બારીક કાંદો. ઘણા લોકો તુવેર ટોઠાનું સબ્જી બનાવતી વખતે કાંદા અને ટામેટાનું પ્રમાણ ખૂબ જ વધારે રાખતા હોય છે, તો આદુ મરચાંનો પેસ્ટ દબાઈ જતો હોય છે. એટલે ખાસ મિત્રો, અહીં હું તમને એક ટીપ શેર કરું છું કે જ્યારે પણ તુવેર ટોઠાનું સબ્જી બનાવો છો તો એ સમયે કાંદા અને ટામેટાનું મેઝરમેન્ટ ખૂબ જ ઓછું રાખવાનું હોય. કાંદાની સાથે જ આપણે એડ કરીશું ત્રણ ટેબલસ્પૂન જેટલું લસણ. ખાસ કરીને તુવેર ટોઠાના સબ્જીમાં આદુ, લસણ, મરચાંનું પ્રમાણ ખૂબ જ વધારે રાખવામાં આવે છે. લસણની સાથે હું એડ કરું છું ત્રણ ટેબલસ્પૂન જેટલું આદું અને એક ટેબલસ્પૂન જેટલી મરચાંની પેસ્ટ અને તેની સાથે હું એડ કરું છું હાફ ટીસ્પૂન જેટલી હિંગ. આદુ, લસણ અને મરચાં નોર્મલ સતળાય તેના પછી આપણે એડ કરીશું લીલું લસણ. ત્યારબાદ આપણે એની સાથે એડ કરીશું હાફ ટીસ્પૂન જેટલી હળદર અને એક ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર. અને હવે આપણે એડ કરીશું બે ટેબલસ્પૂન જેટલું ટામેટું. તો ટામેટું એકદમ સરસ રીતે બફાઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. બેથી ત્રણ મિનિટ માટે આપણે લીડ ઢાંકીને ચડવા દઈશું. તો મિત્રો, હવે પછી આપણે એડ કરીશું લીલા ધાણા. તો મિત્રો, ખાસ આ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તુવેર ટોઠા બનાવીએ છીએ, આદુ, લસણ, મરચાં, લીલા ધાણા અને લીલું લસણ તેનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે અને કાંદા ટમેટાનું પ્રમાણ ખૂબ જ ઓછું લેવાનું હોય. હવે પછી આપણે એડ કરીશું બાફેલી તુવેર.
ત્યારબાદ હવે આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટેબલ સ્પૂન જેટલી ખાંડ. જો તમને સ્વીટ ટેસ્ટ પસંદ ના હોય તો ખાંડને તમે સ્કીપ કરી શકો છો. ગેસની ફ્લેમ મીડિયમ રાખી બેથી ત્રણ મિનિટ માટે લીડ ઢાંકીને ફરીથી તેને કૂક થવા દઈશું. તો મિત્રો, આ માપથી જો તમે તુવેર ટોઠાનો સબ્જી બનાવશો તો ચારથી પાંચ લોકોનું સબ્જી બનીને રેડી થશે. તો મિત્રો, અહીં આપણું સબ્જી બની ગયું છે અને છેલ્લે આપણે એડ કરીશું અડધા લીંબુનો રસ અને ઉપરથી એડ કરીશું લીલા ધાણા. તો જુઓ મિત્રો, શિયાળામાં ખાવાની ખૂબ જ મજા પડી જાય તેવું તુવેર ટોઠાનું સબ્જી પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ ટીપ સાથે બનીને રેડી છે. તો મિત્રો, આ સબ્જી તમને સારું લાગે તો તમારા મિત્રોને શેર કરજો, લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.